ખેરાલુ જયંબી મિત્ર મંડળ અને સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત છેલ્લા પંદર વર્ષથી આ સેવા કેમ્પ સતત પ્રયત્નશીલ. રામભક્ત અને ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા પવનભાઈ ચૌધરી સહિત અશ્વિનભાઈ દેસાઈ સરપંચ અને ટીમનું સુંદર વ્યવસ્થા કરી છે. અંબાજી પદયાત્રીઓ માટે મેડિકલ સેવા તેમજ અંગદાન આપવા માગતા લોકોનું રજિસ્ટ્રેશન સહિત આરામની વ્યવસ્થા સહિતની ઢોકળા અને ચા, નાસ્તો, પાણીની પણ પરંપરાગત વ્યવસ્થા કરવામાં આવી છે. આ કેમ્પમાં ઓપનિંગ વખતે અમૂલ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી અને જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સહિત આગેવાનો પણ હાજર રહ્યા હતા. સમયાંતરે સ્થાનિક આગેવાનો સહિત જિલ્લામાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક અને આગેવાનોએ પણ મુલાકાત લીધી. સતલાસણા એપીએમસી ચેરમેન વિરેન્દ્રસિંહ કેપી ઠાકોર, કિશોરભાઈ ચૌહાણ અને અરવિંદભાઈ પટેલ, વકીલ વાઘસિંહ ચૌહાણ અને રાજેન્દ્રસિંહ પરમાર સહિત નાનજીભાઈ ચૌધરી, દશરથભાઈ પ્રજાપતિ પણ ઉપસ્થિત રહ્યા. ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર, પરથીભાઈ ચૌધરી ડાવોલ, પ્રતાપસિંહ પરમાર ડાલીસણા અને પથુભાઈ ચૌધરી સહિત અનેક આગેવાનોએ પણ મુલાકાત લીધી. સેવા કેમ્પમાં વડનગર જીએમઈઆરએસના સુપ્રિન્ટેન્ડન્ટ હર્ષદ પટેલ અને સૂચના મુજબ દવાઓ સાથે સારવાર માટે ડોક્ટર પણ હાજર રહ્યા છે અને અંગદાન કરનાર પચાસથી વધુ લોકોના રજીસ્ટ્રેશન કરાવીને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા છે. મહેમાનોના મુલાકાત બેઠક રૂમ, સમગ્ર કેમ્પોમાં એસી બેઠકનો સુંદર વ્યવસ્થા પણ અહીં કરવામાં આવી છે. કેમ્પમાં સુંદર વ્યવસ્થા સાથે આરતી સમયે મોટી સંખ્યામાં લોકો હાજર પણ રહે છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
અ, જી પવનભાઈ, અ, આપના મિત્ર મંડળ તરફથી શું શું વ્યવસ્થા અને કેટલા વર્ષથી કાર્યક્રમ કરો છો?
જય અંબે મિત્ર મંડળ અને સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ સોળમું વર્ષ છે જે અંબાજી ભાદરવી પૂનમે જતા પદયાત્રીઓ માટે આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં મેડિકલની વ્યવસ્થા, નાસ્તામાં ઢોકળાની વ્યવસ્થા, ચા, પાણી અને સુવા માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. અને સતત આ સોળમા વર્ષે પણ માતાજીના દર્શને જતા પદયાત્રીઓ માટે અમારી સમગ્ર ખેરાલુની ટીમ સૌ વડીલોના આશીર્વાદથી આ સેવા કેમ્પ કરી રહ્યા છે.
સેવા કેમ્પની કયા કયા નેતાઓએ મુલાકાત લીધી?
સેવા કેમ્પમાં ભારતીય જનતા પાર્ટીના અમારા સૌ વડીલોએ અહીંયા મુલાકાત લીધી છે, જેમાં અમારા જિલ્લા પ્રમુખ માન્ય ગિરીશભાઈ રાજગોર, અશોકભાઈ ચૌધરી, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ, મયંકભાઈ નાયક અને આપણા સમગ્ર જિલ્લાના ધારાસભ્યશ્રીઓ અને સૌ આગેવાનોએ અમને અહીંયા આપી અમારો ઉત્સાહ વધાર્યો.
નામ તમારું બેન?
ચૌધરી પાયલ મહેશભાઈ.
અ, કયા ગામના છો?
ખેરાલુના જ.
અ, શું આપે આજે અંગદાન માટે શું કહેશો?
અંગદાન માટે એટલે કે જો અંગદાન કરાવવું જોઈએ, કારણ કે જે લોકોને અંગની જરૂર હોય જરૂર હોય છે તે વખતે એમને અંગ મળી રહે એ માટે અંગદાન કરાવવું જરૂરી છે.
આજે આપે શું કર્યું? કાગળ બતાવો. અ, શું નામ આપનું?
મારું નામ બાબુલાલ ચૌધરી.
બાબુલાલભાઈ, કેટલા રજીસ્ટ્રેશન થયા?
આપણે અહીંયા અત્યારે હાલ વોલેન્ટરી ડેસ્ક ચાલુ કરેલી છે કે જે પણ વ્યક્તિને સ્વેચ્છાએ અંગદાન કરવા માટે પ્લેજ લેવી હોય તો આપણે અહીંયા રજિસ્ટ્રેશન કરીએ છીએ. એમાં આપણું જે છે સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ તેમાં ઓર્ગન ડોનેશન ટ્રસ્ટ જે દિલીપ દાદા દેશમુખનું છે, એના થ્રુ આપણે કામ કરીએ છીએ અને એમાં અત્યાર સુધીમાં વોલેન્ટરીલી પચાસ લોકોએ તો રજિસ્ટ્રેશન કરાવી દીધું છે.